अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. રમેશભાઈ.
હા, જય સચ્ચિદાનંદ સ્વામીજી, દંડવત પ્રણામ.
જય સચ્ચિદાનંદ.
મહાવીર ભગવાનના પાવન અવસર પણ આપ સર્વે મહાત્માઓને મારા જય સચ્ચિદાનંદ. હવે દાદાનું એક 14મી આપ્તવાણીમાં વાક્ય છે, ભગવાન તમારું બીજું કાંઈ જોતા નથી, માત્ર એટલું જોવે છે કે સ્પેસ બદલાણી છે કે નહીં.
જય સચ્ચિદાનંદ.
જો સ્પેસ બદલાણી છે તો ગાડું ચાલ્યું આગળ. એટલે આમ તો આ પરિણીતિના આધારે જ મારા બધા પ્રશ્નો 2-3 છે, સમજાવો.
હા, એટલે એ એવું કહેવા માંગે છે કે તમારો માર્ગ જે સંસાર લક્ષી હતો એ આત્મા લક્ષી થઈ ગયો, એટલે હવે ગાડું પછી એ તરફ થશે.
બરાબર.
ચાલવાનું તો પહેલા હતું અને ચાલવાનું તો અત્યારે છે, પણ જે ગાડાની દિશા સંસાર બની હતી હવે એ જ ગાડાની દિશા સ્પેસ બદલાઈને આત્માની સન્મુખ થવા માંડી.
બરાબર. બરાબર.
એ સ્પેસ બદલાઈ કહેવાય. સમજાય છે?
બરાબર.
સ્પેસ કો દિશા કો બધું બદલાઈ ગયું.
હા, પછી હા, એટલે આમ તો આ શાસ્ત્રમાં એક બીજો શબ્દ આવે છે આપણે સ્વક્ષેત્ર અને પરક્ષેત્ર, એટલે આ સ્પેસ ના આધારે જ આવું થતું છે.
સ્વ ક્ષેત્ર અને પરક્ષેત્ર. પરક્ષેત્ર એટલે પ્રકૃતિમાં ઊંડા ઉતરો એ પરક્ષેત્ર કહેવાય, આત્મામાં ઊંડા ઉતરો એને સ્વક્ષેત્ર કહેવાય.
બરાબર. હવે કાલના સત્સંગમાં, હા, હવે કાલના સત્સંગમાં આપણે કીધું કે વિજ્ઞાન એટલે જ વર્તમાનમાં રહેવું.
હવે આ
વિજ્ઞાનનો મતલબ શું થાય? વિજ્ઞાનનો મતલબ શું થાય કે અત્યારે આ છ તત્વ છે, કુદરતનો કાનૂન છે અને કુદરતી રચના છે. એ અત્યારે જોઈએ તો જ વિજ્ઞાન કહેવાય, તો જ વર્તમાન કહેવાય, નહીતર તો શબ્દ કહેવાય.
બરાબર. હા, હવે બી
અત્યારની વર્તમાનતા એને જ કુદરતી રચના જોવાની છે. અત્યારની વર્તમાનતા એને જ કુદરતના કાનૂનથી આ અવસ્થા ઊભી થઈ એ જોવાનું છે. અત્યારની વર્તમાનતામાં જ આ છ એ છ તત્વો અવસ્થામાં સમાયેલા છે એ જોવાનું છે. એ જ વર્તમાન છે. આ કઈ નોલેજ નથી.
બરાબર
વર્તમાનમાં રહેવું એ જ વિજ્ઞાન અને એ જ વિતરાગતા. વિજ્ઞાનનો મતલબ આ પ્રક્રિયા અત્યારે આપણને દેખાવી જ જોઈએ. આ અવસ્થામાં કુદરત, કુદરતી કાનૂન ને કુદરતી રચના કામ કરી જ રહ્યા છે. આપણે તો ખાલી જોવાના છે.
બરાબર.
સમજાયું ને?
એટલે આમ તો આ પરિણીતિ શબ્દ આપ જે વાપર્યો છે, એટલે આમ તો મૂળ તો પરિણીતિ વર્તમાનમાં જ હોય ને, એનો ઉપયોગ પરમાં વર્તે કે સ્વમાં એના ઉપર જ આધાર રાખે છે.
હા, એ પરિણતિ પછી ક્યાં વર્તે છે એના ઉપર બધો આધાર છે.
બરાબર,
પરિણતિ સ્વ તરફ પણ હોઈ શકે અને પર તરફ પણ હોઈ શકે.
હોઈ શકે. બરાબર.
ઓફકોર્સ.
હવે બીજો પ્રશ્ન છે મારે આનંદ કે આ 48 મિનિટનો જે કોન્સેપ્ટ છે એ સતત પરિણીતિ સ્વમાં વર્તે એના સંદર્ભે જ હશે ને?
હા, એના માટે છે. અને આ કુદરતનો કાનૂન છે, કોઈ વ્યક્તિનો કાનૂન નથી. 48 મિનિટ રહેવું, જેમ દાદા ભગવાન જે જ્ઞાન વિધિ આપતા હતા એ પણ 48 મિનિટ.
હા, બરાબર
જૈનોમાં સામાયિક કરે છે એ પણ 48 મિનિટ.
બરાબર
અને કવિરાજના પદમાં પણ ઘણા બધાએ સાંભળ્યું હશે, એક જ સામાયિક લઈને ચાલ્યો જ્યાં મોક્ષે અહીંથી.
બરાબર.
સામાયિક એટલે 48 મિનિટની જાગૃતિનો પુરુષાર્થ.
અંતર જાગૃતિનો પુરુષાર્થ. એટલે હવે પછી એક બીજો આના જ સંબંધી, આમ તો ખરેખર આપણે વ્યવહારમાં પ્રમાદ શબ્દ આપણે વ્યવહારમાં બોલતા હોય સામાન્ય સમજણ વગર, પણ જ્ઞાનીઓની ભાષામાં ખરેખર પરિણીતિ સ્વ અને પર હોવા છતાં એનો ઉપયોગ ન કરવો એને જ રિયલમાં પ્રમાદ કહેવાય ને.
બોલો, પ્રમાદ એટલે શું છે? કોઈ પણ અવસ્થામાં સમ્યક જ્ઞાન ને સમ્યક દર્શન તમારી દ્રષ્ટિ તમારી પાસે હોવા છતાં એ અવસ્થામાં દ્રષ્ટિથી ઉપયોગ ન કરવો એનું નામ પ્રમાદ.
બરાબર
હોવા છતાં ના કરવું.
બરાબર. હવે બીજો એક છેલ્લો પ્રશ્ન લાસ્ટ, કે આપણે આપ કહો છો કે સાતમા ગુંઠાણે જીવનું જે દર્શન છે એ પૂર્ણ થઈ જાય સાતમા ગુંઠાણે.
ડેવલપમેન્ટ.
હા, ડેવલપમેન્ટ, જીવનું જે ડેવલપમેન્ટ જે હોય થઈ જાય. પછી જે 8 થી જે 14 સુધીના જે છે એ તો એ અપ એન્ડ ડાઉન આવ્યા કરે, પણ એ મૂળ આ પરિણતિના આધારે જ અપ એન્ડ ડાઉન આવતો છે.
હા, 8 થી 14 નહીં, 8 થી 11.
હા, 8 થી 11, હા બરાબર. એ જે ગુંઠાણા જે ઊંચા નીચા એટલે પોતાની 48 મિનિટ સતત આ જે પરિણતિ સ્વમાં નથી વર્તતી એના આધારે જે અપ એન્ડ ડાઉન આવતું.
હા, એટલે પાછો આવી જાય.
હા હા,
એટલે પાછો પાછો આવી જાય. 7 થી નીચે ના જાય, 7 ઉપર તો રહે, પણ પરિણતિ વધે તો 8, 9, 10, 11 સુધી પહોંચે, પાછો પાછો આવી જાય. એક વખત 11 ને ક્રોસ કરીને 12માં જતો રહ્યો એટલે પછી 48 મિનિટ 12 થાય એટલે પછી 12માં જતા રહે, એને કેવળ દર્શન કહેવાય.
પાછો આવી
પછી પાછો ના આવે.
બરાબર, પાછી પાછું. હા હા છે
પછી કેવળ દર્શન થાય તો પછી કેવળ જ્ઞાન થાય, અને પછી 13માં કેવળ જ્ઞાન થાય અને 14માં નિર્વાણ થાય.
બરાબર. હવે સ્વામીજી આપનો ઘણો ઉપકાર છે સ્વામીજી. અમે તો જ્યાં અટકા ત્યાં, એટલે અમારી સમજણ જ્યાં જ્યાં અટકી હતી આગળની સમજણ અમારી દ્રષ્ટિ પહોંચતી નહોતી, અને એ જે દ્રષ્ટિ આપ દેખાડો છો, આપની દ્રષ્ટિથી અમને જે આગળનું જે વિઝન બતાવો છો એના પ્રત્યે આપ પ્રભુ આપનો ઘણો ઘણો ખૂબ ખૂબ આભાર પ્રભુ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.